ગુજરાત રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી અલગ અલગ સમાજ પ્રત્યે કથાકારો, નેતાઓ અને કલાકારો દ્વારા વાણી વિલાસ કરવાની ઘટનાઓ સામે આવી રહી છે, જેમાં પહેલાં જેમ તેમ વાણી વિલાસ કરવામાં આવે છે અને પછી વિરોધ થતાં માફી માંગવામાં આવે છે. ત્યારે પ્રખ્યાત કથાકાર રાજુગીરી બાપુએ પણ કંઈક આવું જ કર્યું હોવાનું સામે આવ્યું છે. પ્રખ્યાત કથાકાર રાજુગીરી બાપુએ પ્રેમ લગ્નનું ઉદાહરણ આપતા સમયે ચાલુ કથાએ કોળી ઠાકોર સમાજ વિશે વિવાદાસ્પદ નિવેદન આપ્યું હતું, જે બાદ ઠેર ઠેર તેમનો વિરોધ કરવામાં આવ્યો હતો. તેમના ગઈકાલના કોળી ઠાકોર સમાજે અમરેલીમાં તેમના ઘરનો ઘેરાવ કર્યો હતો, ત્યારે રાજુ બાપુએ નિવાસસ્થાન બહાર આવી કોળી ઠાકોર સમાજની ફરી જાહેરમાં રડતા રડતા માફી માંગી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.